તો નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે ભાગ નંબર 8 ની અંદર વિજ્ઞાન પ્રકરણ નંબર 9 એનો ભાગ નંબર 8 જે છે એની અંદર આપણે પ્રકાશીય ઘટના તરીકે વક્રીભવનની આપણે વાત કરતા હતા અને આ વક્રીભવનની ઘટનાની જે છે આપણે હજી શરૂઆત કરી હતી. હવે આપણે જે છે આ વક્રીભવનની ઘટનાની અંદર કેટલીક જેમ આપણે પરાવર્તનની અંદર કેટલીક આપણે વ્યાખ્યાઓ જોઈ હતી, તમને ખ્યાલ હોય તો અરીસાને યાદ કરો. પરાવર્તનની અંદર સાહેબ આપણે કઈ કઈ વ્યાખ્યાઓ જોઈ હતી? તો કે ધ્રુવની વ્યાખ્યા જોઈ હતી, વક્રતા ત્રિજ્યાની વ્યાખ્યા જોઈ હતી, કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા જોઈ હતી, વક્રતા કેન્દ્રની વ્યાખ્યા જોઈ હતી. આવી કેટલી બધી વ્યાખ્યાઓ આપણે જેમ પરાવર્તનની ઘટનાને અનુલક્ષીને અરીસાઓ માટે જોયું હતું, સેમ ટુ સેમ એવી જ રીતે વક્રીભવનની ઘટનાને અનુલક્ષીને આપણે અહીંયા પણ જે છે લેન્સની કેટલીક વ્યાખ્યાઓ જોવાની છે. તો જોઈએ આજે ભાગ નંબર 8 ની અંદર છેલ્લે આપણે ભાગ નંબર 7 સુધી ચાલ્યું હતું. તો સાહેબ આ આગળના ભાગ તમે ચલાવી દીધા છે એ અમારે જોવા હોય તો એના માટે થઈને બેટા વિડીયોના લાસ્ટમાં તમને ડિસ્ક્રિપ્શનની અંદર બરોબર લિંક આપેલી હશે તમામ ભાગોની, બરોબર, એમાંથી તમે કોઈ પણ ભાગ જે છે જોઈ શકો છો. વધારે સમય આપણે નહીં બગાડતા સીધો આપણા જે ટોપિક જે છે ટોપિક ઉપર આપણે વાત કરીએ. તો આજે આપણે ભાગ નંબર 8 ની અંદર બહિર્ગોળ લેન્સ, જો આપણે અરીસાઓની અંદર જ્યારે જોયું હતું ને ત્યારે અરીસાઓની અંદર આપણે મુખ્ય પ્રાધાન્ય આપ્યું હતું આપણે અંતર્ગોળ અરીસાને. કોને કોને પ્રાધાન્ય આપ્યું હતું આપણે? અંતર્ગોળ અરીસાઓ. તો અહીંયા લેન્સની અંદર જે છે લેન્સની અંદર આપણે વધારે કહેવાય ને કે મહત્વ જેને આપવાનું છે એ કોને આપવાનું છે? તો કે બહિર્ગોળ લેન્સને. સાહેબ આવું કેમ? તો લેન્સની અંદર બેટા બહિર્ગોળ લેન્સથી મોટા ભાગના વાસ્તવિક પ્રતિબિંબો મળતા હતા, જ્યારે અરીસાની અંદર અંતર્ગોળ અરીસાથી જે છે શેનાથી? તો કે અંતર્ગોળ આ અરીસાથી મોટા ભાગના વાસ્તવિક પ્રતિબિંબો મળતા હતા. તો અહીંયા આપણે બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદોને સમજાવવાના છે. એમાં સૌથી પહેલું જે છે વક્રતા કેન્દ્ર કોને કહેવાય, ત્યાર પછી મુખ્ય અક્ષ, પ્રકાશીય કેન્દ્ર કે જેને ઓપ્ટિકલ સેન્ટર તરીકે ઓળખવામાં આવે છે, ત્યારબાદ લેન્સનું મુખ, ત્યારબાદ વક્રતા ત્રિજ્યા, મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈ. એટલા ભાગો જે છે આપણે ભણવાના છે. ચાલો જોઈએ. સૌથી પહેલા તમને આપેલી છે વક્રતા. જો અહીંયા તમને પહેલા તો બહિર્ગોળ લેન્સ એક આપેલો છે. જો આ આકૃતિ તમને દેખાય, બ્લેક પેનથી દોરો એટલે તમને થોડુંક સ્પષ્ટ દેખાય. જો આ વચ્ચેનો ભાગ જે છે આપેલો છે, આવી રીતે બંને બાજુ જેની ઉપસેલી સપાટી છે બેટા, શું આપેલું છે? એ આપેલું છે વક્રતા, સોરી બહિર્ગોળ લેન્સ. શું આપેલો છે? બહિર્ગોળ લેન્સ. આ બહિર્ગોળ લેન્સની અંદર સૌથી પહેલી વ્યાખ્યા આપણને આપેલી છે વક્રતા કેન્દ્ર. હવે જેમ અરીસાની અંદર વક્રતા કેન્દ્રની વ્યાખ્યા હતી એવી જ રીતે અહીં લેન્સની અંદર પણ આપણે વક્રતા કેન્દ્રની વ્યાખ્યા જોવાની છે. શું છે? તો કે લેન્સ જે વક્ર સપાટી લેન્સ જે છે, જે વક્ર સપાટી કે જે પારદર્શક ગોળાનો એક ભાગ હોય, શેનો ભાગ હોય? પારદર્શક ગોળાનો ભાગ હોય, તે ગોળાના કેન્દ્રને, દાખલા તરીકે આ જે છે વચ્ચેની બે બાજુ ઉપસેલી સપાટી જે છે એ બહિર્ગોળ લેન્સ છે, બરોબર? એમાંથી તમે જુઓ આ એક ગોળ ભાગ થયો આવી રીતે, અને બીજો ગોળ ભાગ જુઓ આવડો આમ થયો, દેખાય છે? તો કે હા, ડોટેડ લાઈન વડે દેખાય છે. એ બંને જે ગોળા છે એ ગોળાના મધ્ય બિંદુને અથવા તો મધ્ય કેન્દ્રને, તો જો અહીંયા આ આખો ગોળો થયો એનું આ મધ્ય બિંદુ થયું, થયું કે નહીં? તો કે હા. અહીંયા આ આખો ગોળો થયો એનું આ મધ્ય બિંદુ થયું. તો સાહેબ અરીસાની અંદર તો વક્રતા કેન્દ્ર C એક જ આવતું હતું, તો બેટા લેન્સની અંદર બે આવશે. સાહેબ એવું કેમ? તો કે એવું એટલા માટે કે અરીસાની અંદર બેટા એક જ પરાવર્તક સપાટી હતી, જ્યારે લેન્સની અંદર બે પરાવર્તક સપાટીઓ હોવાને કારણે વક્રતા કેન્દ્ર બે થશે. કેટલા થશે? બે. એમાં પહેલું વક્રતા કેન્દ્ર જો અહીંયા આપેલું છે C1 અને આ બીજું વક્રતા કેન્દ્ર. ખ્યાલ આવ્યો? બરોબર? બંને સપાટીઓ માટેના અલગ અલગ વક્રતા કેન્દ્ર આપેલા છે. ચાલો ત્યાર પછીની વ્યાખ્યા. ત્યાર પછીની વ્યાખ્યા છે કે જે બે ગોળા દ્વારા લેન્સની વક્રતા કેન્દ્રની જ વાત છે કે જે બે ગોળાઓ દ્વારા લેન્સની બે વક્ર સપાટીઓ બનેલી હોય તે ગોળાના કેન્દ્રને આનુષંગિક વક્ર સપાટીઓનો વક્રતા કેન્દ્ર કહે છે. લેન્સ બે વક્ર સપાટી ધરાવે છે, તેથી લેન્સના બે વક્રતા કેન્દ્રો C1 અને C2 હશે. લેન્સની પ્રથમ સપાટીનું વક્રતા કેન્દ્ર C1 છે, જ્યારે લેન્સની બીજી સપાટીનું વક્રતા કેન્દ્ર C2 છે. બરોબર? અહીંયા આપણને આખી જો આ જે છે લેન્સની પહેલી વક્રતા સપાટી થઈ, એનું વક્રતા કેન્દ્ર C1, આ લેન્સની બીજી વક્ર સપાટી થઈ, એનું વક્રતા કેન્દ્ર C2. તો આમ જે છે તમે બે વક્રતા કેન્દ્ર જે છે અહીંયા જોઈ શકો છો, જેને C વડે દર્શાવાય છે. બહુ સિમ્પલ વ્યાખ્યા છે બેટા, આવડે એવી. ચાલો ત્યાર પછી બીજું આપણને આપેલું છે મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષ કોને કહેવાય? લેન્સની બંને સપાટીઓ વક્રતા કેન્દ્રો C1 અને C2 માંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. હવે જો અહીંયા જે છે આપણે આ તમે સમજો કે આ વક્રતા કેન્દ્ર C2 થયું, બરોબર, જે આ વક્ર સપાટી માટેનું છે. અહીંયા જે છે આ વક્રતા કેન્દ્ર C1 થયું. શું થયું? C1, કે જે વક્ર સપાટી 1 માટેનું છે. આ વક્ર સપાટી 1 માટેનું, આ વક્ર સપાટી 2 માટેનું, બંને વક્રતા કેન્દ્ર છે. તો કે હા સાહેબ છે. બંને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખા કે જે બંને વક્ર સપાટીઓમાંથી પણ પસાર થાય છે. તો જો બંનેમાંથી પસાર થતી આ કાલ્પનિક રેખા જે છે એને શું કહેવામાં આવે? મુખ્ય અક્ષ કહેવાય. શું કહેવાય? મુખ્ય. ખ્યાલ આવે છે કે નથી ખ્યાલ આવે? બરોબર? કે બંને વક્રતા કેન્દ્રોમાંથી પસાર થતી કાલ્પનિક રેખા જેને શું કહેવામાં આવે છે? મુખ્ય અક્ષ કહે છે. શું કહે છે જેને? મુખ્ય અક્ષ.
ત્યારબાદ આપ્યું છે આપણને પ્રકાશીય કેન્દ્ર એટલે કે ઓપ્ટિકલ સેન્ટર કોને કહેવાય? તો કે લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના મધ્ય કેન્દ્રને લેન્સનું પ્રકાશીય કેન્દ્ર કહે છે. સામાન્ય રીતે તેને ઓ વડે દર્શાવાય છે, કારણ કે આનું ઇંગ્લિશમાં ઓપ્ટિકલ થાય, ઓપ્ટિકલનો સ્પેલિંગ આપણે આમ લખીએ ને એટલા માટે આગળ ઓ આવે, એટલા માટે ઓ વડે દર્શાવ્યું છે. પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વક્રીભવન પામતું નથી. ઓપ્ટિકલ સેન્ટરમાંથી જે કિરણ પસાર થાય એ વક્રીભવન પામતું નથી. લેન્સનું જો આ વ્યાખ્યા શું હતી આપણી? પ્રકાશીય કેન્દ્ર. કોને પ્રકાશીય કેન્દ્ર કહેવાય? તો કે જો આ આખો લેન્સ આપેલો છે, એ બંને લેન્સની અંદરથી જો આ બંને લેન્સની વચ્ચેથી આવી રીતે આમ એક આપણે લાઈન દોરીએ અને અહીંથી જ્યાં મુખ્ય અક્ષ પસાર થાય છે ત્યાં એના મધ્ય બિંદુને, બરોબર, અહીંયા મુખ્ય અક્ષ પસાર થાય છે તો આ મધ્ય બિંદુને શું કહેવામાં આવે? ઓપ્ટિકલ સેન્ટર ઓ તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? Optical centre O. એમાંથી જ્યારે કોઈ પણ પ્રકાશીય કિરણ પસાર થાય ત્યારે એનું વક્રીભવન ન થાય. સાહેબ એવું કેમ? કારણ કે વક્ર સપાટી સાથે 90 અંશનો કાટકોણ બનાવે છે, એટલે એમાંથી જ્યારે જ્યારે પસાર થશે ત્યારે વક્રીભવન પામશે નહીં. ચાલો ત્રીજી વ્યાખ્યામાં ખ્યાલ આવી ગયો. ત્યાર પછીની વ્યાખ્યા છે લેન્સનું મુખ. બરોબર, લેન્સ મુખ કોને કહેવાય? તો કે વક્રાકાર લેન્સની વર્તુળાકાર કિનારીના અસરકારક વ્યાસને, અસરકારક વ્યાસ, જેમ દર્પણ મુખ હતો એમ લેન્સ મુખ. લેન્સ મુખ એટલે શું? તો કે જો અહીંયા તમને આ આખો વ્યાસ આપેલો, અહીંથી લઈને શરૂ કરીને, બરોબર, આ એટલો ભાગ, કે આ વક્ર ભાગ જે થયો ને, આ વક્ર ભાગ જો આ પેન વડે દર્શાવું છું બે બાજુએ, એ એટલા વ્યાસને શું કહેવામાં આવે? લેન્સના મુખ તરીકે ઓળખવામાં આવે. શું કહેવામાં આવે? લેન્સનું મુખ કહે છે. ચાલો, લેન્સના મુખ પછી તમને આપેલી છે વક્રતા ત્રિજ્યા. વક્રતા ત્રિજ્યા કોને કહેવાય? તો કે બહિર્ગોળ લેન્સની જે વક્ર સપાટી કે જે પારદર્શક ગોળાનો એક ભાગ હોય તે ગોળાની ત્રિજ્યાને લેન્સની વક્રતા ત્રિજ્યા કહે છે, જેને આર વડે દર્શાવાય છે. સાહેબ હવે અહીંયા વક્ર સપાટીઓ તમે હમણાં કીધું વક્રતા કેન્દ્રમાં કે બે છે, તો બે વક્ર સપાટીઓ હોય તો ત્રિજ્યા પણ બેટા બે જ થાય, R1 અને R2. કઈ રીતે ખબર પડે? તો કે જો આપણી આકૃતિ આપણે જોઈએ, બરોબર, તો જો અહીંયા આ આખું વર્તુળ, એનું આ મધ્ય કેન્દ્ર જેને આપણે નામ આપ્યું હતું વક્રતા કેન્દ્ર, આ આખું વર્તુળ એને આપણે નામ આપ્યું હતું વક્રતા કેન્દ્ર. હવે વક્રતા કેન્દ્રથી લઈ અને કોઈ એક બિંદુ સુધીનું અંતર કે જેને કહેવામાં આવે વક્રતા ત્રિજ્યા, અથવા તો આ વક્રતા કેન્દ્ર સી થી લઈ અને લેન્સના મધ્ય બિંદુ સુધીનું અંતર કે જેને કહેવામાં આવે વક્રતા ત્રિજ્યા. પણ હવે આ વક્ર સપાટી 2 માટે આપેલું છે એટલે અહીંયા આપણે વક્રતા ત્રિજ્યા 2 એટલે કે R2 એવું નામ આપી દઈશું. બરોબર? આ વક્ર સપાટી 1 છે તો અહીંયાથી લઈને મધ્ય બિંદુથી લઈને અહીંયા વક્રતા કેન્દ્ર C1 સુધીના અંતરને શું કહેવામાં આવે? R2. જો અહીંયા પણ દર્શાવ્યું છે R1, sorry, કે આ મધ્ય બિંદુથી વર્તુળના કોઈ અંતિમ બિંદુ સુધીનું અંતર જેને કહેવામાં આવે વક્રતા ત્રિજ્યા. જેમ વક્રતા કેન્દ્રો બે આપેલા છે, વક્રતા કેન્દ્ર જેમ બે આપેલા છે C1 અને C2, એવી જ રીતે R1 અને R2 વક્રતા ત્રિજ્યા પણ બેટા બબ્બે આપેલી છે. ખ્યાલ આવે છે કે નથી ખ્યાલ આવતો? તો અને વક્રતા ત્રિજ્યાને આપણે R વડે દર્શાવીશું. બરોબર? ચાલો, ત્યાર પછી વ્યાખ્યા આપેલી છે મુખ્ય કેન્દ્ર. કઈ વ્યાખ્યા આપેલી છે? મુખ્ય કેન્દ્ર. હવે મુખ્ય કેન્દ્ર કોને કહેવાય? તો કે બહિર્ગોળ લેન્સ પર તેના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ દ્વારા વક્રીભવન પામીને લેન્સની જે મુખ્ય અક્ષ છે એ મુખ્ય અક્ષના જે બિંદુએ કેન્દ્રિત થતા હોય તે બિંદુને શું કહેવામાં આવે? મુખ્ય કેન્દ્ર. અરીસામાં પણ આ જ હતું, પરાવર્તન પામીને મુખ્ય અક્ષના જે બિંદુએ ભેગા થતા હોય એને શું કહેવામાં આવે? મુખ્ય કેન્દ્ર. બહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર F કહેવામાં આવે છે. બરોબર? હવે અહીંયા વક્ર સપાટી બેટા બે છે ને, બરોબર? બે બાજુ એક એક વક્ર સપાટીઓ છે. જુઓ, અહીંયા વક્ર સપાટી નંબર આ 1 અને આ બીજી વક્ર સપાટી, તો બંનેમાંથી વક્રીભવન પામી અને બે બાજુથી પ્રકાશીય કિરણ આવી શકે છે. તો જો આ બાજુથી પ્રકાશીય કિરણ આવતા હોય તો આ બધા જો વક્રીભવન પામીને મુખ્ય અક્ષના એક બિંદુએ ભેગા થયા, જેને કહેવામાં આવે મુખ્ય કેન્દ્ર F1. હવે જો આ બાજુથી પ્રકાશીય કિરણ આવતા હોય તો એ બધા વક્રીભવન પામીને ક્યાં ભેગા થાય? તો કે જો અહીંયા બિંદુ આપેલું છે એને કહેવામાં આવે મુખ્ય કેન્દ્ર. શું કહેવામાં આવે? મુખ્ય કેન્દ્ર. જેમ વક્રતા કેન્દ્ર બે થયા C1 C2, વક્રતા ત્રિજ્યા બે થઈ R1 R2, એવી જ રીતે બેટા મુખ્ય કેન્દ્ર પણ બે થશે F1 અને F2. બરોબર? લેન્સની બંને બાજુએ એક એક એમ કુલ બે મુખ્ય કેન્દ્ર F1 અને F2 હોય છે. બસ એટલી જ વાત છે, F1 અને F2 હોય છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો ત્યાર પછી આગળ જોઈએ કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈને સ્મોલ f વડે દર્શાવાય. કોને કહેવાય? તો કે લેન્સના પ્રકાશીય કેન્દ્ર O અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને લેન્સની કેન્દ્ર લંબાઈ કહે છે. લેન્સનું પ્રકાશીય કેન્દ્ર O અને મુખ્ય કેન્દ્ર F, આ બે વચ્ચેના અંતરને શું કહેવામાં આવે છે? કેન્દ્ર લંબાઈ. અરીસામાં પણ આપણે એ જ જોતા હતા કે લેન્સના ધ્રુવ અને સોરી અરીસાના ધ્રુવ અને અરીસાના મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને. તો અહીંયા ધ્રુવની જગ્યાએ લેન્સનું બેટા શું આપણને આપેલું છે? પ્રકાશીય કેન્દ્ર આપેલું છે. એટલો ફેર છે, બાકી વ્યાખ્યા એની જ છે. તો લેન્સનું પ્રકાશીય કેન્દ્ર O અને મુખ્ય કેન્દ્ર F વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે, જેને આપણે સ્મોલ f વડે દર્શાવીશું. શેના વડે દર્શાવીશું? Small f. લેન્સને બે કેન્દ્ર લંબાઈ F1 અને F2 હોય છે. હોય જ ને, શું કામ? કારણ કે મુખ્ય કેન્દ્ર બેટા કેટલા હતા? તો કે સાહેબ મુખ્ય કેન્દ્ર બે હતા, F1 અને F2, બરોબર? તો આ ઓપ્ટિકલ સેન્ટર O હોય, બરોબર? આ બાજુ દાખલા તરીકે સમજો F1 છે અને આ બાજુ સમજો કે F2 છે, તો આ બંને વચ્ચેના અંતર એટલે કે આ રીતે F2 થાય અને આ F1 થાય. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? તો એવી રીતે બે જે છે વક્રતા, સોરી, કેન્દ્ર લંબાઈ આપેલી છે. O અને F1 વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ તથા O અને F2 વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ F2. અહીંયા કેન્દ્ર લંબાઈ F1 અને અહીંયા કેન્દ્ર લંબાઈ F2 કહેવામાં આવે છે. જો અહીંયા આકૃતિની અંદર આપણને આપેલું છે, જો અહીં F1 આપેલું છે, આ ઓપ્ટિકલ સેન્ટર O અને આ મુખ્ય કેન્દ્ર F1 વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ F1. આ ઓપ્ટિકલ સેન્ટર O અને આ મુખ્ય કેન્દ્ર F2 વચ્ચેના અંતરને શું કહેવામાં આવે? કેન્દ્ર લંબાઈ 2. લ્યો, આ વ્યાખ્યાઓ તમારી થઈ ગઈ. કેન્દ્ર લંબાઈ, છેલ્લી કેન્દ્ર લંબાઈની વ્યાખ્યા ખ્યાલ આવ્યો બધાને? તો કઈ કઈ વસ્તુ બે છે પહેલા તો એ એક યાદ રાખો. તો કે એક તો વક્રતા કેન્દ્ર બે છે, C1 અને C2. ત્યારબાદ વક્રતા ત્રિજ્યા બેટા બે છે, R1 અને R2. ત્યારબાદ મુખ્ય કેન્દ્ર બે છે, F1 અને F2. અને ત્યારબાદ છેલ્લે કેન્દ્ર લંબાઈ પણ કેટલી છે? બે, સ્મોલ f1 અને સ્મોલ f2. ખ્યાલ આવ્યો બધાને? તો આ વ્યાખ્યાઓ ખાસ યાદ રાખવી, આમાંથી કેટલી વ્યાખ્યાઓ પૂછાય છે. હવે જેમ આપણે અરીસાની અંદર વ્યાખ્યાઓ ભણ્યા બાદ આપણે કેટલાક કિરણો ભણ્યા હતા કે ભાઈ જો મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશીય કિરણ આવતું, અરીસાની વાત કરું છું એટલે સાંભળજો, કે મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશીય કિરણ આવતું હોય તો પરાવર્તન પામીને મુખ્ય કેન્દ્રમાં જ પસાર થતું હતું. જો મુખ્ય કેન્દ્રમાં જ પસાર થતું હોય તો પરાવર્તન પામીને મુખ્ય અક્ષને સમાંતર જતું હતું. વક્રતા કેન્દ્ર સી માંથી પસાર થતું હોય તો પરાવર્તન પામ્યા વગરનું એના જ માર્ગે પાછું જતું રહે. જો અરીસાના ધ્રુવ સાથે કોઈ ચોક્કસ કોણ બનાવે, એટલે કે આવી રીતે આમ, તો એટલા જ અંશનો કોણ બનાવીને પાછું પરાવર્તન પામીને જતું હતું. આવા આપણે ચાર કિરણો અરીસા માટે ભણ્યા હતા. તો એવા જ કિરણો આપણે લેન્સ માટે પણ ભણવાના છે. એમાં લેન્સ માટેનું સૌથી પહેલું કિરણ તમને આપેલું છે કે જ્યારે મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશીય કિરણ આવતા હોય, કોને સમાંતર આવતા હોય બેટા? મુખ્ય અક્ષને સમાંતર. બંને લેન્સ આપણને આપી દીધેલા છે, બહિર્ગોળ લેન્સ પણ આપેલો છે અને અંતર્ગોળ લેન્સ પણ આપેલો છે. કે જ્યારે બહિર્ગોળ લેન્સ આપેલો છે, આ બહિર્ગોળ લેન્સ, એમાં મુખ્ય અક્ષને સમાંતર કોઈ આ પ્રકાશીય કિરણ આવ્યું. જો આ બેટા મુખ્ય અક્ષ છે, આ મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશીય કિરણ આવ્યું ત્યારે એ વક્રીભવન પામી અને મુખ્ય અક્ષના જે બિંદુમાંથી પસાર થાય એ બિંદુ કયું છે? મુખ્ય કેન્દ્ર F2 છે. હવે એવી જ રીતે સેમ ટુ સેમ કદાચ જો આ બાજુથી પ્રકાશીય કિરણ આવતું હોત મુખ્ય અક્ષને સમાંતર, બરોબર, અને એ વક્રીભવન પામીને પસાર થતું હોત તો કેમ જ પસાર થાત? અહીંયા શું આપેલું છે? F1 માંથી પસાર થાત. કેમાંથી પસાર થાત? F1 માંથી. એટલે આમાંય અરીસાની જેમ સેમ ટુ સેમ જ છે, તમારે ખાલી અરીસાની જગ્યાએ લેન્સ દોરવાનો છે કે જ્યારે મુખ્ય અક્ષને સમાંતર કોઈ પ્રકાશીય કિરણ આવશે ત્યારે એ વક્રીભવન પામી સામેની બાજુ એટલે કે લેન્સની આ બાજુએ મુખ્ય કેન્દ્ર F માંથી પસાર થશે. હવે અહીંયા તમને અંતર્ગોળ લેન્સ આપેલો છે, તો અંતર્ગોળ લેન્સની અંદર પણ શું હોય? તો કે અંતર્ગોળ લેન્સની અંદર જો એની વક્ર સપાટી બેટા અંદરની તરફ વળેલી છે કે જે આપણે બહિર્ગોળ અરીસા હતા, બરોબર, એની મુજબનું થાય, બરોબર, કારણ કે બહિર્ગોળ અરીસાની અંદર આપણને પરાવર્તન પામતું હતું પણ પછી આપણને પ્રતિબિંબ મળતો એવો આભાસ થતો હતો ને, તો અહીંયા પણ બેટા કંઈક એવો જ કાર્યક્રમ છે. શું કાર્યક્રમ છે? તો કે જો આ ઓપ્ટિકલ સેન્ટર ઓ અને વક્રતા કેન્દ્ર સી માં પસાર થતી રેખા એટલે મુખ્ય અક્ષ થઈ. એ મુખ્ય અક્ષને સમાંતર કોઈ વસ્તુમાંથી પ્રકાશીય કિરણ આવ્યું, પરાવર્તન સોરી વક્રીભવન પામીને આવી રીતે આમ જતું રહ્યું. તો સાહેબ હવે એ તો આમ જતું રહ્યું, તો ક્યાં આમાં મુખ્ય અક્ષમાં ભેગું થયું? તો જેમ આપણે બહિર્ગોળ અરીસાની અંદર આ બહિર્ગોળ અરીસો થયો ને, જો આવી રીતે આમ તમે જોવો, આ એની વક્ર સપાટી જો કયો અરીસો થયો? બહિર્ગોળ અરીસો ન થયો? તો કે આ થયો. તો એ બહિર્ગોળ અરીસો થયો એટલે અહીંયા તમે સમજો કે અંતર્ગોળ લેન્સ તમને આપ્યો છે. હવે એ બહિર્ગોળ અરીસામાં જેમ આમ વહી જતા હતા ને આપણે પાછળ ડોટેડ લાઈન વડે પાછું લંબાવતા હતા ને જ્યાં ભેગું થતું એવો સેમ ટુ સેમ કાર્યક્રમ અહીંયા, બરોબર. આ અંતર્ગોળ લેન્સ જે છે એમાં પ્રકાશી કિરણ આમ જતું રહ્યું, પણ જો એના અહીંયા પાછળની બાજુ આવી રીતે આમ આપણે લાંબુ કરીએ તો કેમાંથી પસાર થાય છે? F1 માંથી પસાર થતું હોય એવું આપણને લાગે, બરોબર. એવી જ રીતે કદાચ જો આ બાજુથી પ્રકાશી કિરણ આવતું હોત તો આ બાજુ સમજો પ્રકાશી કિરણ આવ્યું તો એ વક્રીભવન પામીને આમ જતું રહે, પણ જ્યારે એને પણ તમે આ પાછળની બાજુ આવી ડોટેડ લાઈન વડે દર્શાવ્યો તો કેમાંથી પસાર થાત? F2 એટલે કે મુખ્ય કેન્દ્રમાંથી જ પસાર થાત. તો અરીસાની જેમ લેન્સની અંદર પણ બેઠા જ્યારે પેલું પ્રકાશીય કિરણ મુખ્ય અક્ષને સમાંતર આવતું હોય ત્યારે હંમેશા એ વક્રીભવન પામીને ક્યાં જશે? તો કે વક્રીભવન પામીને જે છે મુખ્ય અક્ષમાંથી પસાર થાય છે. ખ્યાલ આવ્યો? ચાલો કિરણ નંબર 2. કિરણ નંબર 2 માં તમને શું કીધું કે વસ્તુમાંથી આવતું પ્રકાશીય કિરણ કેમાંથી પસાર થાય? મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય. તો અરીસાની જેવું જ છે આમાં, જ્યારે મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય ત્યારે ક્યાં જાય? મુખ્ય અક્ષને સમાંતર જાય. ક્યાં જાય? મુખ્ય અક્ષને સમાંતર. જો આ વસ્તુમાંથી આવતું પ્રકાશીય કિરણ મુખ્ય કેન્દ્રમાંથી જ્યારે પસાર થયું ત્યારે વક્રીભવન પામીને કોને સમાંતર ચાલુ ગયું?
મુખ્ય અક્ષને સમાંતર ચાલ્યું ગયું. ખ્યાલ આવ્યો? આ વાત કરીએ આપણે બહિર્ગોળ માટે. એવી જ રીતે અંતર્ગોળ માટે વાત કરવી હોય તો કે જો અંતર્ગોળ માટે આવી રીતે આમ પ્રકાશી કિરણ આવ્યું, અહીંયા પહોંચ્યું નથી, પેલા વક્રીભવન પામીને આમ સીધું એટલે કે મુખ્ય અક્ષને સમાંતર જતું રહ્યું, પણ ઈ કિરણને તમે પાછળ ડોટેડ લાઈન વડે દર્શાવો તો કેમાંથી પસાર થાય છે? તો એ મુખ્ય કેન્દ્રમાંથી વસ્તુનું આવતું પ્રકાશીય કિરણ મુખ્ય કેન્દ્ર F2 માંથી આવતું હોય એવો આપણને ભાસ થાય છે. બરોબર? તો આ વાત હતી મુખ્ય કેન્દ્રમાંથી જ્યારે પ્રકાશીય કિરણ પસાર થાય ત્યારે કોને? તો કે મુખ્ય અક્ષને સમાંતર જાય. ક્યાં જાય? પેલી આકૃતિ છે ને એનું ઊંધું કરી નાખવાનું. મુખ્ય અક્ષને કેવી જાય? સમાંતર. ખ્યાલ આવ્યો? મુખ્ય અક્ષને સમાંતર આવે ત્યારે મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય, અને જ્યારે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય ત્યારે મુખ્ય અક્ષને સમાંતર જાય. ચાલો, કિરણ નંબર 2 માં ખ્યાલ આવી ગયો. ત્યારબાદ વાત કરીએ કિરણ નંબર 3. તો કે પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ. કેમાંથી પસાર થતું કિરણ? પ્રકાશીય કેન્દ્ર. હવે પ્રકાશીય કેન્દ્ર ઓ માંથી આપણે પ્રકાશીય કેન્દ્રની જ્યારે વાત કરી હતી, વ્યાખ્યા આપી હતી, ત્યારે જ કીધું હતું કે જ્યારે કોઈ પણ પ્રકાશીય કિરણ પ્રકાશીય કેન્દ્ર ઓ માંથી પસાર થાય બેટા, ત્યારે વક્રીભવન પામ્યા વિનાનું વયું જાય. એટલે અહીંયા કાંઈ કાર્યક્રમ કરવાનો નથી. જો આ પ્રકાશીય કેન્દ્ર ઓ, આ એમાંથી પસાર થતું પ્રકાશીય કિરણ વક્રીભવન પામ્યા વિનાનું વયું ગયું બહિર્ગોળ લેન્સ માટે. અંતર્ગોળ લેન્સ માટે પણ જો આ પ્રકાશીય કેન્દ્ર ઓ એમાંથી પસાર થતું, અહીંયા પાછું આમ પાછળ ડોટેડ લાઈન એવો કાર્યક્રમ આમાં છે જ નહીં, કારણ કે બેટા વક્રીભવન થતું જ નથી, તો ક્યાં ડોટેડ લાઈન ને એવું લાંબુ કરવાનો કાર્યક્રમ આવે? નો જ આવે. બધાની અંદર કિરણ નંબર 3 ની અંદર શું યાદ રાખવાનું કે વક્રતા કેન્દ્ર ઓ માંથી જ્યારે પસાર થાય ત્યારે વક્રીભવન પામ્યા વિનાનું પ્રકાશીય કિરણ જતું રહેશે. કિરણ નંબર 1 શું હતું? તો કે મુખ્ય અક્ષને સમાંતર આવે ત્યારે મુખ્ય કેન્દ્રમાંથી જાય, મુખ્ય કેન્દ્રમાંથી આવે ત્યારે મુખ્ય અક્ષને સમાંતર જાય. કિરણ 1 અને 2 આવી ગયા. કિરણ નંબર 3 માં શું કીધું? તો કે ઓ માંથી જ્યારે પસાર થાય ત્યારે વક્રીભવન પામ્યા વિનાનું ચાલ્યું જાય છે. ચાલો, ત્યાર પછી વાત કરીએ કિરણ નંબર 4. કિરણ નંબર 4 જે છે આપણને અહીંયા આપેલું છે નહીં, કારણ કે આપણે લેન્સની અંદર આ 3 જ કિરણની વાત કરવાની છે. ચોથું કિરણ જે છે એ કેના માટે હતું? ચોથું કિરણ જે છે તમે જો દાખલા તરીકે આ પરાવર્તક સપાટી જો 1 હોય ને તો આના માટે થઈને ચોથું કિરણ આવતું હતું, કારણ કે આમાંથી પસાર થતી આ રેખા અહીંયા જે છે આ ધ્રુવ બિંદુ થતો ને ધ્રુવની બિંદુ સાથે ચોક્કસ કોણ બનાવીને આમ આવતું. પણ હવે અહીંયા તો પરાવર્તક સપાટી કેટલી થાય? તો કે જો આ અંતર્ગોળ લેન્સ લ્યો તો આમાં પરાવર્તક સપાટી 2 થઈ અને બહિર્ગોળ સોરી આ બહિર્ગોળ લેન્સ છે. અને અંતર્ગોળ લેન્સ લો તો એમાં પણ પરાવર્તક સપાટી કેટલી થઈ? તો કે જો આ પરાવર્તક સપાટી 1 અને આ 2, અહીંયા પણ પરાવર્તક સપાટી 1 અને 2. એટલે અહીંયા તમે આ જે છે વચ્ચેનો ભાગ જે છે હવે આને સમાંતર આવવાનું, હવે એમાંથી પસાર થાય તો વક્રીભવન પામ્યા વિનાનું વયું જાય છે. કિરણ નંબર 3 છે. એટલે લેન્સના કિરણો અરીસા કરતા પણ ખૂબ સારા અને સહેલા છે. ખ્યાલ આવ્યો કે નો ખ્યાલ આવ્યો? તો આ વાત હતી, બરોબર? તો આ વ્યાખ્યાઓ બધાએ યાદ રાખવી અને સાથે સાથે જે પણ આપણે કિરણ ભણ્યા છીએ એ બધા કિરણો, ત્રણે ત્રણ કિરણ મુખ્ય અક્ષને સમાંતર આવે ત્યારે મુખ્ય કેન્દ્રમાંથી જાય, મુખ્ય કેન્દ્રમાંથી જ્યારે પસાર થાય ત્યારે મુખ્ય અક્ષને સમાંતર જાય, અને જ્યારે ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થાય ત્યારે વક્રીભવન પામ્યા વિનાનું આમનામ કિરણ જતું રહે છે. તો આજે ખૂબ જ નાનો લેક્ચર આપણે રાખ્યો. શા માટે? કારણ કે ઘણી બધી વ્યાખ્યાઓ છે, 7 થી 8 વ્યાખ્યાઓ છે અને સાથે 3 જેટલા કિરણો પણ આપણને આપેલા છે. તો આ 3 જેટલા કિરણો અને 7 થી 8 વ્યાખ્યાઓની અંદર જેટલી પણ વ્યાખ્યાઓ આપણે આપી છે એ બધી ખાસ પાકી કરવી અને કઈ જગ્યાએ કયું બિંદુ દર્શાવવું. જે વ્યાખ્યાઓ બેટા અરીસાની છે એ જ વ્યાખ્યાઓ લેન્સની છે, પણ ફેર એટલો છે કે લેન્સની અંદર વક્રતા કેન્દ્ર સી, વક્રતા ત્રિજ્યા આર, મુખ્ય કેન્દ્ર એફ અને વક્રતા કેન્દ્ર લંબાઈ, બરોબર? ફરીવાર બોલું છું, વક્રતા કેન્દ્ર સી, વક્રતા ત્રિજ્યા આર, મુખ્ય કેન્દ્ર એફ અને કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ. આ બધું બબે હોય. બબે શા માટે હોય? કારણ કે લેન્સની અંદર બેટા બે વક્ર સપાટી હોય અને અરીસાની અંદર એક જ વક્ર સપાટી હોય છે. તો ખ્યાલ આવ્યો બધાને, બરોબર? તો આ સાથે આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર જે પણ આપણે અરીસાઓની અંદર કિરણાકૃતિઓ જોઈ હતી, કિરણથી રચાતી, એવી જ કિરણાકૃતિઓ આપણે જે છે લેન્સ દ્વારા રચાતી કિરણાકૃતિઓ આપણે જોવાનું છે. તો નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.